આખરે ગણેશ ભક્તોની જીત થઈ, શ્રીજીની આગમન યાત્રાઓને શહેરમાં મંજૂરી મળી. આજે પોલીસ ભવન ખાતે મળેલી સંકલનની બેઠકમાં ગણેશ ઉત્સવ શ્રીજી આગમન યાત્રાને લઈને થયેલા વિવાદનો સુખદ અંત આવ્યો હતો. શ્રીજીની આગમન યાત્રાઓને આ બેઠકમાં મંજૂરી આપી હતી, જેને લઈને ગણેશ મંડળોએ મોઢું મીઠું કરાવી નિર્ણયને આવકાર્યો હતો. આજે પોલીસ ભવન ખાતે મળેલી સંકલનની બેઠકમાં શ્રીજીની આગમન યાત્રાનો વિવાદનો સુખદ અંત આવ્યો હતો. હવે તારીખ ઓગણીસમી, છવ્વીસમી અને સત્યાવીસમી ઓગસ્ટ સિવાય શ્રીજીની આગમન યાત્રા યોજી શકાશે. ડીજે અંગે નિયમ જારી કરવામાં આવ્યા છે. ચાર દરવાજા વિસ્તારોમાં જર્જરિત મકાનો હોવાથી ડીજે ધીમા અવાજે વગાડવા સૂચના, તો ફટાકડા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સંકલનની બેઠકમાં હાજર મહાનુભાવોએ માહિતી આપી હતી. શ્રીજીની આગમન યાત્રાઓને પોલીસે મંજૂરી આપી હતી. રાજકારણીઓ સાથે બેઠક બાદ આ નિર્ણય લેવાયો હતો. યાત્રાઓને મંજૂરી ન આપતા મોટો વિવાદ થયો હતો. ત્યારે આજે સંકલનની બેઠકમાં સાંસદ, મેયર, ધારાસભ્યો સાથે પોલીસ કમિશનરની સંકલનની બેઠક મળી હતી. સંકલનની બેઠક બાદ વિવાદનો સુખદ અંત આવ્યો છે. ગણેશ મંડળોએ મોઢું મીઠું કરાવી નિર્ણયને આવકાર્યો હતો.
આજે vadodara શહેરના જે માનનીય મેયરશ્રી, એમપીશ્રી અને એમએલએ શ્રીઓ સાથે આજે એક કોઓર્ડિનેશન કમિટીનું બેઠકનું આયોજન કરવામાં આવ્યો હતો. મેયરશ્રી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી વિશેષ આમંત્રિત તરીકે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યત્વે ગણેશ ફેસ્ટિવલના કોન્ટેક્સમાં અને આગામી કેટલાક તહેવારોને ધ્યાને રહીને કેવી રીતે એડમિનિસ્ટ્રેટિવ અરેન્જમેન્ટ્સ કરવાનું રહે અને તે માટે કે કેવી રીતે અનુકૂળ પૂર્વ તૈયારીઓ કરવું જોઈએ તે અંગેનું વિસ્તૃત ચર્ચાઓ થઈ. આપ સૌ જાણો છો કે અત્યારે જ્યારે દસ તારીખથી આપણે દશામાં, તે પછી દશામાં વિસર્જન તેર તારીખે હતું, તિરંગા યાત્રા હતું, ઇન્ડિપેન્ડન્સ ડે, આના સેલિબ્રેશનના ભાગરૂપે આપણા વ્યસ્ત હતા. અત્યારે ઓગણીસ તારીખે ફરીથી રક્ષાબંધન કાર્યક્રમ છે અને છવ્વીસ સત્તાવીસે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી અને નંદ આગમનનો કાર્યક્રમ પણ છે. તો આ બધા હિન્દુ તહેવારો એકસાથે લાઇનઅપ થઈ ગયા છે અને રાષ્ટ્રીય તહેવારો સાથે પણ ક્લાશ થઈ થતા હતા, એટલે માટે કેટલાક મુદ્દાઓ અંગે વિસ્તૃત ચર્ચાઓ થઈ. અત્યારે શહેરમાં જ્યારે ગણેશનું આગમન થાય છે, કેટલાક ગણપતિ મંડળો અને આગમન યાત્રાના સ્વરૂપે લાવીને સ્થાપના કરે છે અને ડેકોરેશન વગેરે કરતા હોય છે. તો આયોજકો તરફથી મળવા મળેલ રજૂઆતો અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે, જનપ્રતિનિધિઓ સાથે થયેલ ચર્ચાઓના અંતે આપણે એવો નિર્ણય લીધી છે કે જે આગમ આગમન યાત્રાઓ છે હવે પછી એટલે સત્તર તારીખ પછી કરી શકશે, પરંતુ રક્ષાબંધન, જન્માષ્ટમી અને નંદ આગમન કાર્યક્રમને ધ્યાને રાખીને ઓગણીસ, છવ્વીસ, સત્તાવીસને તારીખે એક્ઝેમ્પ્ટ રહે અને અન્ય તારીખોમાં કરી શકે. સાથે સાથે આપણે વિસર્જન માટે પણ કેટલાક મુદ્દાઓ આપણે ચર્ચા કરી છે. કૃત્રિમ તળાવની ઊભા કરવા અંગે અને ત્યાં સગવડતાઓ ઇન્ક્લુડિંગ ઇલ્યુમિનેશન, બેરિકેડિંગ અને ટ્રાફિક મેનેજમેન્ટ વગેરે બાબતે પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી છે. કેટલાક મુદ્દાઓ પર મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ આપણે સપોર્ટ અને લોજિસ્ટિક ની જરૂર પડે છે, એટલા માટે અમને પણ આ અંગે અવગત કરેલા છે. તો અત્યારે અન્ય કેટલાક મુદ્દાઓ પણ આપણા પોલીસ વિભાગ તરફથી કરવાનું થાય છે, એટલે શહેર પોલીસ દર વખતે વિસર્જન માટે બહારથી પણ પોલીસ વગેરે આવતા હોય છે. આપણે એક પીસફુલ માહોલમાં સમગ્ર ત્યોહાર સંપન્ન થાય તે માટે જરૂરી પરિબળો આપણે મોબિલાઇઝ કરી રહ્યા છીએ. વખતો વખત આપના માધ્યમથી શહેરના લોકોને, આયોજકને ને સંબંધિત સ્ટેક હોલ્ડરને પણ આપણા અવગત કરતા રહીશું. આજની તારીખે એટલા જ મુદ્દાઓ ચર્ચા થયા હતા. બાકી બધું જે મુદ્દાઓ છે આ બધું એક કાયદાના પરિપ્રેક્ષ્યમાં પોલીસ જે રીતે આપણે એન્ફોર્સમેન્ટના કામગીરી કરવાનું થાય છે તે મુજબ આપણે આપણે કરીશું અને વખતો વખત આપને જાણકારી આપીશું. આભાર.
ગણેશ મંડળો દ્વારા સમયની મર્યાદા વધારવાની માગણી કરવામાં આવી હતી.
હા,
સમય મર્યાદા વધારવાની માગણી કરવામાં આવી હતી કે ડીજેનો ટાઈમ દસ વાગ્યાના બદલે બાર વાગ્યા સુધીની પરવાનગી આપવામાં આવે.
ડીજેના જે રિસ્ટ્રિક્શન છે આ સમગ્ર દેશમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નોટિફિકેશનના આધારે અને જે નોઇઝ પોલ્યુશન કંટ્રોલ રૂલ્સના અધીને ઇસ્યુ કરવામાં આવેલ છે. આમાં કોઈ ફેરફાર થઈ નહીં શકે આપણા કક્ષાથી. આપણને એમને જાણકારી પૂરી પાડી છે. તો આપણા આયોજકો સાથે આપણા સતત પ્રયાસ આ કરવામાં આવશે કે કાયદાને અધીન રહીને લોકો તહેવારની ઉજવણી સારી રીતે કરી શકે, પરંપરા પરંપરાગત તરીકેથી એક શાંતિપૂર્ણ માહોલમાં કલ્ચરલ ટ્રેડિશનલ વેલ્યુઝ સાથે આનું સેલિબ્રેશન થાય તે માટે પોલીસ વિભાગ અન્ય વિભાગો સાથે સંકલન કરીને તમામ વ્યવસ્થાઓ ગોઠવશે.
જર્જરિત ઇમારતોને લઈને સાહેબ, ચાર દરવાજા વિસ્તારમાં શું નિયંત્રણ?